આળસ અને પ્રમાદ બે ચીજ જુદી છે. જે કરવા જેવું નથી એ કરીએ એનું નામ પ્રમાદ, અને જે કરવા જેવું છે એ ન કરીએ એનું નામ આળસ. જે ડિફરન્સ. મારે પરમાત્માની પૂજા કરવા જેવી છે છતાં હું નથી કરતો એ આળસ છે, અને મારે બ્લુ ફિલ્મ જોવા જેવી નથી છતાં હું જોઉં છું એ પ્રમાદ છે. આળસ એટલી બધી ડિસ્ટર્બ નથી કરતી, પ્રમાદ ડિસ્ટર્બ કરે છે. અને તમારી ભાષામાં કહું, કુંભકર્ણ આળસ છે, રાવણ એ પ્રમાદ છે. કુંભકર્ણથી લાભ નથી થતો તો કુંભકર્ણથી કોઈને નુકસાન પણ નથી થયું, રાવણથી એકાંતે નુકસાન થયું છે. એટલે આળસ કરતાં પણ પ્રમાદ ખરાબ છે. કરવા જેવું ન કરીએ એ હજી કદાચ ચાલે, પણ ન કરવા જેવું કરીએ તો કોઈ સંયોગોમાં ના ચાલે. એટલે જ ભગવાન મહાવીરે અમને બધાને એક સલાહ આપી છે, હે મુનિ, એક સમયનું તું પ્રમાદ ન કરીશ. પ્રમાદ, આળસ નહીં. આળસ ટાળજે ચોક્કસ, પ્રમાદ તો બિલકુલ.
ગુરુદેવ, આળસનું કારણ શું?
હજી તમને કહું, આળસ અને પ્રમાદ બેને જુદા પાડી દો. આળસ અને પ્રમાદ બે ચીજ જુદી છે. જે કરવા જેવું નથી એ કરીએ એનું નામ પ્રમાદ, અને જે કરવા જેવું છે એ ન કરીએ એનું નામ આળસ. જે ડિફરન્સ. મારે પરમાત્માની પૂજા કરવા જેવી છે છતાં હું નથી કરતો એ આળસ છે, અને મારે બ્લુ ફિલ્મ જોવા જેવી નથી છતાં હું જોઉં છું એ પ્રમાદ છે. આળસ એટલી બધી ડિસ્ટર્બ નથી કરતી, પ્રમાદ ડિસ્ટર્બ કરે છે. અને તમારી ભાષામાં કહું, કુંભકર્ણ આળસ છે, રાવણ એ પ્રમાદ છે. કુંભકર્ણથી લાભ નથી થતો તો કુંભકર્ણથી કોઈને નુકસાન પણ નથી થયું, રાવણથી એકાંતે નુકસાન થયું છે. એટલે આળસ કરતાં પણ પ્રમાદ ખરાબ છે. કરવા જેવું ન કરીએ એ હજી કદાચ ચાલે, પણ ન કરવા જેવું કરીએ તો કોઈ સંયોગોમાં ના ચાલે. એટલે જ ભગવાન મહાવીરે અમને બધાને એક સલાહ આપી છે, હે મુનિ, એક સમયનું તું પ્રમાદ ન કરીશ. પ્રમાદ, આળસ નહીં. આળસ ટાળજે ચોક્કસ, પ્રમાદ તો બિલકુલ.